Rajkot જિલ્લાના ધોરાજી કોંગ્રેસ દ્વારા નગરપાલિકાની ચૂંટણી સમયે અલ્પેશ ઢોલરિયાએ જે ભાષણ આપ્યું હતું તે સોશિયલ મીડિયા પર વાયરલ કરવામાં આવ્યો. ધોરાજી નગરપાલિકાની ચૂંટણી વખતે બીજેપી જિલ્લા પ્રમુખ અલ્પેશ ઢોલરિયાએ ભાષણમાં કહ્યું હતું કે ધોરાજી નગરપાલિકામાં કોંગ્રેસનું શાસન હતું એટલે લોકોને મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો હતો. લોકોનો પાણીની સમસ્યા વેઠવી પડી હતી. કેન્દ્ર અને રાજ્યમાં ભાજપનું શાસન હોય, ધોરાજીમાં કોંગ્રેસનું શાસન હોય ત્યારે ખાટલે ખોટ અને અવેડો તૂટેલ હોય તેવી વાત કરી હતી. હાલ કેન્દ્ર અને રાજ્ય અને સાંસદ અને ધારાસભ્ય પણ ભાજપના હોય અને ધોરાજી નગરપાલિકામાં પણ ભાજપનું શાસન હોય, તેમ છતાં ધોરાજીની જનતાને પાંચ છ દિવસે પાણી વિતરણ તે પણ ડોરું અને દુર્ગંધવાળું મળે છે. તેથી નગરપાલિકાની ચૂંટણી સમયે અલ્પેશ ઢોલરિયા જિલ્લા પ્રમુખ દ્વારા જાહેર સભામાં જે ભાષણ કર્યું હતું તે યાદ કરવા માટે કોંગ્રેસે વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ કર્યો છે.
ભારત માતા કે. આપણી એક કહેવત છે કે કુવામાં હોય તો અવેડામાં આવે. એમાં બધું રેડી હતું તો આપણો અવેડો તૂટેલો હતો. કુવામાં પાણી હતું પણ આપણો ધોરાજીનો અવેડો તૂટેલો હતો. ઠેઠ પંચાયતથી પાર્લામેન્ટ સુધી બધાય ભાજપની સરકાર હોય અને અહીંયા એક આપણે કોંગ્રેસ આવી તો અમે શું કરીએ? અહીંયા આ ચૂંટણી શેના માટેની છે કે તમારો અવાજ છે ને એ એક બેનને જે પાણીની વ્યથા હોય ને એ સો મત દેવરાવે ને ધોરાજીમાં પાણી જોઈશે. એટલે ભાજપની સરકાર ઠેઠ ભાદર ડેમ ભરી શકતી હોય, ધોરાજી નળમાં પાણી ન આવે, પણ તમારે ત્યાં ખાટલે ખોટ હોય ભાજપ વાળા શું કરે? કોંગ્રેસની સરકાર તમારા ગામમાં હતી તો ભાજપ વાળા શું કરે? તમે મને એટલું કહો કે ધોરાજી કરતા ગોંડલ મોટું કે નાનું? મોટું ને. તો ગોંડલમાં એકાત્રા પાણી આવતો ધોરાજી ન આવે? તો એનો જવાબ કોંગ્રેસ વાળાને આ ચૂંટણી રૂપી દેવા માટે આ ચૂંટણી આવી કે આખા ગુજરાતમાં પાણી એકાત્ર આવે ને ધોરાજીમાં તમે કેમ નથી દીધું, એની સજા દેવા માટે ચૂંટણી છે. તમે કયો બેનો કે કોંગ્રેસની સરકાર હતી, આ બધાય ડોહીમાં એ જોયેલી છે, તો ત્યારે ડોહીઓને હાંધા નોત બગડતા? ભાઈ ડોહીઓને તે હાંધા નોત બગડતા? કોંગ્રેસે કઈ હાંધો નાખ્યો? હાલો તમે મને કયો કોંગ્રેસે કઈ હાંધો નાખ્યો? ભાજપની સરકારમાં ગુજરાતમાં એકેય ડોહી હાંધા વગર દુખતી હોય એવી ડોહી નથી રહેવા દીધી, તો પાણી નો દેવરાવી અમે.
એટલે પેલા આપણને એટેક નહોતા આવતા, ભાજપની સરકાર નહોતી એટેક નહોતા આવતા. આપણે પૂછવા જતા કેટલામો છે, એમાં ઈ કે ત્રીજો, તો આપણે કઈ બહાર નીકળી કઈ બિચારા છેલ્લો ગયો કેતા હતા. આપણે કઈ પેલો, તો કે હજી ચિંતા કરતા નહીં, બે બાકી છે. એની જગ્યાએ નરેન્દ્રભાઈના શાસનમાં ગમે એને એટેક આવે ને પેલા એમ પૂછી કાર્ડ છે, ઈ કે હા તો રાજકોટની હારામ હારી હોસ્પિટલમાં દાખલ થઈ જાઓ, નરેન્દ્રભાઈ મોદી આપણા માટે બેઠા છે. આવા કામ કર્યા હોય તો પાણી ન આવે, એના માટેનું મહત્વ નથી. પૃથ્વીરાજ ચૌહાણ વખતે જે ભૂલ થઈ છે ને કે એના પછી કરોડો હિન્દુ મુસ્લિમ થયા છે, આ ઈ ભૂલ ધોરાજીમાં ન થાય ને એના માટેની ચૂંટણી છે. તમારે માંગણી ધોરાજીએ ઈ કરવી જોઈએ કે વોર્ડ નંબર એક માં અસંધારો આવ્યો ને આખા ધોરાજીમાં લાગુ કરો, ઈ કહેવાની જરૂર છે. પાણી તો ભરી આવશે. આપણે બધા એ કહીશું ને તો સેફ રહેવું, નકર ઘીરે નહીં સેફ આવે, ખાલી વાટ જોવો. આ બધુંય થઈ જાય. આ આ બહેનોમાં એટલી શક્તિ છે કે હજી વાડીએથી પાણી ભરી આવે, પણ ઘીરેથી રામજીભાઈ ફાંસા ધરવા આવે ને એની ચૂંટણી છે. આપણે બધાય ભેગા મળી નરેન્દ્રભાઈના શાસનમાં જે વિકાસ થયો છે, અને વિકાસ કેને કહેવાય? આજ સિમેન્ટ રોડની પાણીની માગણી એટલે કરી છે કે આપણી સરકાર પાસે પૈસા છે. જે કેશુભાઈ કેશુબાપા મુખ્યમંત્રી બન્યા ને તે ગુજરાતનું બજેટ ઠામુકું અગિયાર હજાર કરોડનું હતું. રૂપાલા સાહેબ વાત કરે કે અમે મંત્રી તરીકે, અમને મંત્રી તરીકે ખાલી છસો કરોડ રૂપિયા આવતા, એમાં આખા ગુજરાતની એમાં લાઈનો હાંત. એ અગિયાર હજાર કરોડના બજેટથી નરેન્દ્રભાઈ બેઠા ને તે ચૌદ હજાર કરોડનું બજેટ હતું. આપણે મોદીને એટલે પ્રેમ કરી છે કે ઈ મોદી સાહેબના ગુજરાતમાં ભૂપેન્દ્રભાઈનું ભારતીય જનતા પાર્ટીનું સરકારનું છેલ્લું બજેટ ત્રણ લાખ ને બેતાલીસ હજાર કરોડ રૂપિયાનું થયું છે. એટલે આપણા ચોકમાં વિકાસની વાતો કરી શકીએ છીએ. તમે ખાલી કલ્પના કરો કે અહીંયા કોંગ્રેસ હતી ને તોય બસો કરોડના ખાતમુહૂર્તની તૈયારી થઈ ગઈ છે. અને હજી તમે યાદ રાખજો કે આ વખતે જો અહીંયા ભાજપની સરકાર બની ગઈ ને ધોરાજીમાં, તો અમે ગોંડલમાં, હું ગોંડલથી તમને કહેવા આવ્યો છું કે ગોંડલમાં અમે એવી વાતો કરી છે કે કોઈના ઘરે એકત્ર પાણી ન આવતું હોય તો અમને મત ન દેતા, કોઈના ઘર સામે સિમેન્ટ રોડ ન હોય તો અમને મત ન દેતા, કોઈના ઘર સામે લાઇટ ન હોય તો અમે મત ન દેતા. આવું કઈ અને ચુમ્માલીમાંથી ચુમ્માલી બેઠક જીતી છે તો ધોરાજીમાં કામ પૂર્ણ ન થાય ભાઈ.
આ મતદાન એના માટે કરવાનું છે કે વેમમાં ન રહેતા. ધોરાજી એવું સિટી છે કે વેમમાં ન રહેતા. હગા વાલા મિત્ર સર્કલ ને જેમ ભાઈએ વાત કરી ને કે એનું એસી ટકા વોટ થઈને કોંગ્રેસ જીતી જાય છે, તો આપણે નેવું ટકા મત ન કરી શકીએ ભાઈ? નેવું ટકા મત દ્યો. જો એક ભૂલ છે ને, ધોરાજીની શકલ બદલી નાખે. ગયા વખતે ભાયાવદરની તમને વાત કરું ભાઈ, તો આપણે કેટલી ચોવીસ બેઠક છે, એમાંથી ભાજપ પાસે નવ આવ્યા. સરકાર ભાજપની બનાવવા માટે પંદર જોતી. તો મિત્રો દસ કે આઠ બેઠક આપણે છે ને જીરો થી ચાર મત થી લઈ અને વીસ મત માટે હાર્યા હતા. એ જીરો ચાર મત ને વીસ મત ને ઓગણી મત ને આવા ચાર ઉમેદવાર આપણા જે હારી ગયા ને પાંચ છ ઉમેદવાર, એને હિસાબે પાંચ વર્ષ આખા ભાયાવદરને ભોગવવું પડ્યું. તો આપણે કોઈ વેમમાં રહેવું નથી. આપણા મિત્ર સર્કલમાં કોઈ, તમે યાદ રાખજો કે ભાજપને બટન દબાવ્યું ને એટલે રામ મંદિર અયોધ્યામાં બન્યું ને એની ઈંટ મૂકવા જેટલું પુણ્ય આપણને મળે. આપણી સરકાર ખાલી વાતો કરવા વાળી નથી. આપણા તો પહેલેથી આપણે જતી બે સીટ આવતી હતી ને તેથી કહેતા હતા વહાં મંદિર હમ બનાએંગે જહાં રામ કા જન્મ હુઆ હોય ને બનાવ્યું. આપણે આપણે કહેતા હતા કે ધારા ત્રણસો સિત્તેર આપણે ખતમ કરવી છે. એ આપણે ખતમ ધારા ત્રણસો સિત્તેર કઈ લેવા દેવા નહોતી, પણ સરદાર વલ્લભભાઈ પટેલે અખંડ ભારત કર્યું ને એમાં નહેરુની એક ભૂલની જે બાકી રહી ગયું હતું ને એ મને તમને ભારતીય તરીકે ખૂંચતું હતું, એટલે ઈ ધારા ત્રણસો સિત્તેર આપણે ખતમ કરી છે. તો રાષ્ટ્રહિતની વાત હોય, આપણે બધા ભારતીય છે, રાષ્ટ્રવાદી લોકો છે, તો કામય આપણે કરશું અને વિકાસય આપણે કરશું. પણ જેમ નારો દિલ્હીમાં હતો, મહારાષ્ટ્રમાં હતો ને કે એક હે તો સેફ હે, બટેંગે તો ભેગા રહીજો ભાઈ, ભારત માતા કી જય.
મારું નામ દિનેશભાઈ હોરા, શહેર કોંગ્રેસ પ્રમુખ, ધોરાજી. ધોરાજી નગરપાલિકાની ચૂંટણી વખતે ભાજપના જિલ્લા પ્રમુખ અલ્પેશભાઈ ઢોલરિયાએ લોકોની સમક્ષ, લોકોની મિટિંગોની અંદર, સભાઓની અંદર એવી વાત કરી હતી કે ધોરાજી નગરપાલિકામાં ખાટલે ખોટ છે અને હવેડો ફૂટેલો છે. નગર આખા ગુજરાતની અંદર, કેન્દ્રની અંદર ભાજપનું શાસન છે અને નગરપાલિકા કોંગ્રેસની છે, ત્યારે લોકોને એક આતરા પાણી મળતું નથી. જો નગરપાલિકા ભાજપની આવશે તો લોકોને એક આતરા પાણી વિતરણ કરવામાં આવશે, આવી વાત કરી હતી. જેને લઈને આજે નગરપાલિકાની અંદર જ્યારે ભાજપનું શાસન છે, ચૂંટાયેલા ધારાસભ્ય ભાજપના છે અને સંસદ સભ્ય પણ ભાજપના છે, ત્યારે નગરપાલિકા દ્વારા આશરે પાંચ થી આઠ દિવસે પાણી વિતરણ થઈ રહ્યું છે. જેથી અમોએ તેનો કાન ઉમેરવા માટે અને લોકોને જે વચન આપ્યું છે એ યાદ અપાવવા માટે.
Vipul Dhamecha, Divyang news, Dhoraji, Rajkot.